દાહોદના NTPC સોલાર પ્લાન્ટમાં ભીષણ આગ, અંદાજે કરોડો રૂપિયાનું નુકસાન. દાહોદ જિલ્લાના ભાટીવાડા વિસ્તારમાં આવેલા એનટીપીસીના નિર્માણાધીન સોલર પ્લાન્ટમાં સોમવારે રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આગ એટલી વિકરાળ હતી કે તેને કાબૂમાં લાવવા માટે દાહોદના ચાર અને ઝાલોદના એક ફાયર ફાઇટરે આખી રાત ભારે મહેનત કરી. આખરે સાત સતત પાણીનો મારો ચલાવવાથી આગ ઉપર કાબુ મેળવી લેવાયો. આ ઘટનામાં અંદાજે કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનું અનુમાન છે. મશીનરી સાધનો, સોલાર પેનલ્સ અને અન્ય તંત્રોને ભારે નુકસાન પહોંચ્યું છે અને આગ લાગતાની સાથે જ દાહોદ ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સિક્યુરિટી ગાર્ડ સહિત તમામ કર્મચારીઓને સલામત રીતે બહાર કાઢી લીધા હતા, જેથી કોઈ જાનહાનિ થઈ નથી. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ દાહોદના એસપી, ડીવાય એસપી અને મામલતદાર સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા. પોલીસ દ્વારા વિસ્તારને ઘેરી લઈ સુરક્ષાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને NTPC દ્વારા પણ તપાસ શરૂ કરાઈ છે. હાલ આગનું ચોક્કસ કારણ જાણવા મળે માટે તપાસ ચાલી રહી છે. દાહોદના ઉર્જા ક્ષેત્રે મહત્વ ધરાવતા આ સોલાર પ્લાન્ટ્સમાં થયેલી આ ઘટનાને કારણે પ્રોજેક્ટમાં વિલંબ થવાની શક્યતા છે. સાથે સાથે સ્થાનિક અર્થતંત્ર પર પણ તેની અસર થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આગના નાના છાંટા હજુ પણ ધમધમી રહ્યા છે અને ફાયર વિભાગ દ્વારા તેમને બુઝાવવાની કામગીરી કાર્યરત છે.
આ દાહોદના ભાટીવાડા ગામ ખાતે જે એનટીપીસીનો સોલાર પાવર પ્લાન્ટ છે, એ સોલાર પાવર પ્લાન્ટમાં એના જે સિક્યુરિટી ગાર્ડ છે એમના જણાવવા મુજબ લગભગ આઠ નવ વાગ્યાના આસપાસ સુમારે પાછળના વિસ્તારમાંથી અચાનક આગના તણખા લોકોને દેખાયા હતા અને જે અન્વયે ફટાફટ ફાયર બ્રિગેડની ગાડી બોલાવવામાં આવી હતી. હાલમાં પાંચ જેટલી ગાડીઓ છે એ ફાયર ફાઇટિંગનું કામ કરી રહી છે. લગભગ સાત આઠ માણસો કામ કરનાર અને ત્રણ ચાર સિક્યુરિટી ગાર્ડ, એ તમામને સલામત રીતે રેસ્ક્યુ કરી લેવામાં આવેલા છે. અત્યાર સુધી કોઈ જાનહાનિની ઘટના સામે આવેલી નથી, પરંતુ મોટી પ્રમાણમાં નુકસાન થયું જણાઈ આવે છે. હાલમાં ફાયર ફાઇટિંગ કામગીરી ચાલુમાં છે.